હાલો મિત્રો, Bharti updet ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો આપણે એક યોજના લઈને આવ્યા છીએ મિત્રો, ખાસ કરી એમાં આપણે વાત કરીશું સાત ફેરા સમૂહ લગ્ન યોજના, કોણ કોણ ફોર્મ ભરી શકે છે, આ યોજનાનો લાભ મેળવવા માટે શું કરવું, એક યોજનામાં બે લાભ કઈ રીતે મળે છે મિત્રો, એ બધી આપણે આ વિડીયોમાં વાત કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વીડિયો છે મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે અહીંથી આપતા જઈએ. તો આપણે વાત કરીએ એની પાત્ર અને માપદંડની વાત કરીએ તો આવક મર્યાદા 1,20,000થી લઈ અને 1.5 લાખ સુધીની આવક કરતાં ઓછી હોય મિત્રો, તો તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. ઓછામાં ઓછા નવયુક્ત સમૂહ લગ્ન કાર્યક્રમ સંસ્થામાં તમે જો મિત્રો લગ્ન કર્યા હોય અને તો તમે આ સાત ફેરા સમૂહ લગ્ન યોજનાનો લાભ મેળવી શકો છો. અને કેટલા રૂપિયા છે એ તમને સહાય મળે છે એ પણ વાત કરીશું અને એના કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ પણ વાત કરીશું. સહાયનું માપદંડ છે મિત્રો, એની વાત કરીએ, સમૂહ લગ્ન જોડાયેલા છે, શૈક્ષણિક રીતે પછાત વર્ગ અથવા આર્થિક રીતે નબળા હોય મિત્રો, અને 12,000 રૂપિયાની ચેક આપવામાં આવે છે મિત્રો. અને યુગલ દીઠ રૂપિયા 3,000 રૂપિયા અને વધુમાં વધુ મિત્રો 75,000 સુધીનો પ્રોત્સાહિત રકમ મિત્રો આપવામાં આવે છે. આ યોજના લાભ લેવા માટે જિલ્લા અધિકારી પાસે 15 દિવસની અંદર તમારા મિત્રો છે જાણ કરી દેવાની રહેશે. અને રજૂઆત ડોક્યુમેન્ટ માટે ખાસ કરી અરજદાર જાતિનો આવકનો દાખલો મિત્રો, રહેઠાણનો પુરાવો, ઉંમરનો પુરાવો, લગ્ન કંકોત્રી અને અરજદારનો ફોટો, બંને જે કપલ ફોટા હોય એ બંને વસ્તુ એટલું વસ્તુ છે ડોક્યુમેન્ટ તમારા મિત્રો એ તમારે દેવાના રહેશે મિત્રો. એટલે તમે આ યોજનામાં છે મિત્રો જોડાઈ જશો. આગળની વાત કરીએ તો ફોર્મ ભરવા માટે અહીંયા નીચે આપેલ જે એક લિંક છે મિત્રો, લેપટોપ અથવા ડેસ્કટોપ મોડમાં કરીને ફોનમાં પણ તમે મિત્રો ફોર્મ ભરી શકો મિત્રો. આ વેબસાઇટ ઉપર છે મિત્રો, તમારે ખાસ કરી અને તમારે રજિસ્ટ્રેશન કર્યા બાદ આ વેબસાઇટ ઉપર તમે મિત્રો છે એ ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો, બરાબર. બંને વેબસાઇટ અલગ અલગ છે, તો ખાસ કરીને આ વેબસાઇટનો સ્ક્રીનશોટ મિત્રો લેવો હોય તો લઈ લેવો, તો કારણ કે રજિસ્ટ્રેશન કરવું એ ફરજિયાત છે મિત્રો. તો આપણે આ રીતનો છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના છે મિત્રો, એનો વીડિયો હતો મિત્રો. તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા મિત્રો, જય હિન્દ.